નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વિકાસની આંધળી દોડમાં દોડતા માનવી સ્વાર્થી બની વિકસિત થવા માટે વૃક્ષોનું, જંગલોનું નિકંદન કાઢી રહ્યો છે. તેના વિપરીત પરિણામો પણ મનુષ્ય ભોગવી જ રહ્યો છે. સરકારો દ્વારા પણ જંગલો અને વૃક્ષો માટે ગંભીરતા રખાતી નથી. વૃક્ષો અને જંગલો બચાવવા લોકો વિરોધ પણ કરતા જોવા મળે છે. પર્યાવરણ પ્રેમીઓ ઘણી બધી મુસીબતો વચ્ચે પણ પર્યાવરણ બચાવવા સતત પ્રયત્નશીલ છે. આજરોજ રામનાથ ગામે ગામના યુવાનો તેમજ વડીલોએ સાથે મળીને વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. લીમડો, પીપળો, આસોપાલવ વગેરે જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે ભવિષ્યમાં માનવીની સાથે સાથે વન્યજન જીવન માટે પણ એક અનુકૂળ વાતાવરણ ઊભું કરશે અને પર્યાવરણના રક્ષણમાં મદદરૂપ બનશે. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી થાય છે. છાંયડો આપે છે, ફળ આપે છે, ફૂલ આપે છે, પ્રાણવાયુ ઓક્સિજન પણ આપણને વૃક્ષો આપતા હોય છે. તેથી દરેક માનવીએ વૃક્ષનું જતન કરવું જોઈએ. તે ભાવનાથી આજે રામનાથ ગામના યુવાનો, વડીલો દ્વારા સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ રામનાથ ગામના યુવા સંગઠન દ્વારા સ્મશાનની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેની અંદર રામનાથના યુવા સંગઠનથી લીમડા તેમજ વડ અને આસોપાલવ જેવા વૃક્ષારોપણ થયું છે અને તેમાં જય માતાજી યુવા ગ્રુપ પણ સામેલ થઈને બધા જ ભેગા મળીને યુવાનોએ આજે આ કામ કર્યું છે.